તો ચાલો મિત્રો, આજે જવાનું છે ત્રણ પાનના વડે પગે લાગે. તો હું ને મારા મામા બે બંને નીકળી ગયા છીએ બાઇક લઈને. તમે જોઈ શકો છો, અમે જવાના છીએ ત્રણ પાનના વડે. તો ચાલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ત્રણ પાનના વડે. અહીંયા હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. આ બાજુ ગાયની ગૌશાળા છે, તમે જોઈ શકો છો. પેલી બાજુ ચાર ધામ મંદિર લખેલું છે, તેમાં આવેલું છે ત્રણ પાનનો વડ. તો ચાલો મિત્રો, તમે રામજી મંદિરના દર્શન કરી લો. અહીંયા પાંચ જગન્નાથ મંદિર છે, ભોળાનાથનું મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે અહીંયા. તો આપણા તન પાનના વડે તમે જોઈ શકો છો, તન પાન દેખાય છે. અહીંયા પહોંચી ગયા છીએ તન પાનના વડે. તો ચાલો મિત્રો, અમે બાજુમાં સ્વામિનારાયણનું મંદિર છે, ત્યાં પણ જઈએ. અને પછી અમને ભૂખ લાગી છે, અમે પહોંચી ગયા ગરમા ગરમ વડા. પછી સેન્ડવીચ એ ખાધી હો, ભૂખ જ એટલી લાગી હતી. આ બાજુ.